દિવાળીના તહેવારો નજીક આવતા હોય વેપારીઓની સતર્કતા, એક જાગૃતતાને લઈને એ ડીવીઝન પોલીસ સ્ટેશનના પીઆઈ કે જે ભોય દ્વારા શ્રી ચોક્સી મહાજન ઝવેરી બજાર એસોસિએશનની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં સોના ચાંદીની દુકાનો નિમિત્તે થતી ભીડનો લાભ લઈને કોઈક ગેંગના સભ્યો કે અન્ય છેતરપિંડી કરનારા વ્યક્તિઓની વેપારીઓ દ્વારા સતર્કતા રાખીને તેને ઓળખવા અનુરોધ કર્યો હતો અને કોઈ શંકાસ્પદ વ્યક્તિ જણાય તો તેને દુકાનમાંથી નીકળે તે પૂર્વે તમામ સોના ચાંદીના દાગીના સહિત પૈસાની ચકાસણી કરી શંકા જતા તુરંત પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું અને વેપારીઓની પડખે પોલીસ હંમેશા સાથે જ હોવાનું જણાવી કંઈક અજુગતું લાગે તો તુરંત પોલીસનો સંપર્ક કરવા શ્રી ચોક્સી મહાજન એસોસિએશનમાં પ્રમુખ સહિતના હોદ્દેદારો અને વેપારીઓને અનુરોધ કર્યો હતો. તો આ પ્રસંગે શ્રી ચોક્સી મહાજન એસોસિએશનના પ્રમુખ દિલીપભાઈ મોદીએ પોતા પોલીસ દ્વારા આપેલી તમામ સૂચનાઓ ઝવેરી બજારના તમામ સભ્યોને જાણ કરી તેઓને સતર્ક કરવામાં આવવાનું જણાવ્યું હતું.
ચોક્સી મહાજન ઝવેરી બજાર એસોસિએશન પાટણ ખાતે એ ડીવીઝન પોલીસ સ્ટેશન એ જે ભોયે સાહેબ આજે એમની સવારે અમને મેસેજ મળ્યો કે તમારા ઝવેરી બજારની જે એક જોખમવાળો ધંધો અમારો છે ને જોખમ માટે જે બોલાવીને જે અમને અહીંયા સાંત્વત્વ આપ્યું કે તમારે આટલું સતર્કતા રાખવી કે કોઈ ચોરો લાગતા હોય, કોઈ ઈસમો તમારી જોડે છેતરપિંડી કરવા આવતા હોય તો તમે સતર્ક રહો અને કંઈ બી તમને એવું અનિશ્ચિત લાગે તો તમે ગમે ત્યારે એની ટાઈમ અમને ફોન કરજો, તો અમે અહીંયા એ વખતે એક્શન લઈ શકીશું. બધું થયા પછી તમે અઠવાડિયું 5 દિવસ રહીને આવશો તો એનો કંઈ મેળ કોઈ ઉપચાર થતો નથી. માટે એમનું આજે જે એમને બજારમાં બોલાવીને જે એમને આજે કીધું સાહેબે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને એમને જે સલાહ સૂચન આપી એ અમે બજારમાં ગાઈડલાઈન કરીશું.